નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના સેગવાથી રાજપીપળાને જોડતો રંગ સેતુ બ્રિજ ઉપર પરવાનગી વગર ભારદારી વાહનો પસાર થતા સ્થાનિકોમાં રોષ. શિનોર તાલુકાના સેગવાથી રાજપીપળાને જોડતો રંગ સેતુ બ્રિજ છેલ્લા 3-4 મહિનાથી કલેક્ટરના આદેશ પ્રમાણે બંધ હોવા છતાં કોઈ ભારદારી વાહનો પસાર થતા પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. ત્યારે આજ દિન સુધી કોઈ સમારકામ કરેલ નથી. આજે પણ નેશનલ રોડ ખાતાના કોન્ટ્રાક્ટરોને 51-52 ટનને 16 વ્હીલના ડમ્પર ચલાવવાની મંજૂરી આપેલી છે, પણ ધારી ખેડા સુગરને પણ ડબલ લારીના ટ્રેક્ટર લઈ જવાની મંજૂરી આપેલી છે. રેતી ભરેલા ડમ્ફર ઓપન ઓવરલોડ ગાડી ત્યાંથી પસાર થાય છે. કોના આશીર્વાદથી ભારદારી વાહનો હંકારવાની મંજૂરી આપી છે તે જોવું રહ્યું. શું આ બ્રિજ ઉપર ગંભીરા જેવી મોટી હોનારત થાય તે લાગતા વળગતા તંત્રને નરી આંખે દેખાતું નથી? શું રંગ સેતુ બ્રિજની આજુબાજુમાં સ્કૂલો આવેલી છે? નાના બાળકોને સ્કૂલે જવા માટે સ્કૂલની બસ મૂકવામાં આવી હતી, પરંતુ સ્કૂલની બસને મંજૂરી આપવામાં આવી નથી. ત્યાંના સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. ત્યાંના સ્થાનિકોની માંગણી એ છે કે અમારા છોકરાઓને સેગવાથી પોઈચા રંગ સેતુ બ્રિજની આજુબાજુ સ્કૂલો આવેલી છે, ત્યાં ભણતા વિદ્યાર્થીઓને બહુ તકલીફ પડતી હોય છે. સ્કૂલમાં 100થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એમને અપડાઉન કરવામાં તકલીફ પડી રહી છે. તેઓની બસનું વજન 10થી 11 ટન હોવા છતાં બસ બ્રિજ ઉપરથી પસાર થવા દેતા નથી. ત્યાંના સ્થાનિક ખેડૂતોને પણ ખેતીકામ હોય તો પણ ગમે તેવું કામ પડતું મૂકીને છોકરાઓને લેવા મૂકવા આવવું પડે છે. સ્કૂલના બાળકોનું ભણતર બગડી રહ્યું છે, તેનું જવાબદાર કોણ? જેથી કરી સ્કૂલ વાહનને પરમિશન આપે તો સ્કૂલના બાળકો સહેલાઈથી સ્કૂલમાં આવી શકે અને તેમનો અભ્યાસ સારી રીતે કરી શકે. તો તાત્કાલિક તંત્ર દ્વારા ભારદારી વાહનો બંધ કરાવે તેવી સ્થાનિકો લોકોમાં માંગ ઉઠી છે.
મારું નામ નિલેશભાઈ ઈશ્વરભાઈ બારિયા. અહીંયા આગળ આ પુલ આજે 3 મહિનાથી બંધ છે, પણ એમાં એવું છે કે ત્યાં આગળ આજે 3 મહિનાથી આ રોડનું કામ ચાલુ છે, તો ત્યાં આગળ રેતીની ગાડીઓ ફરે છે. અહીંયા આગળ 2 નંબરના ધંધા જે કરે છે રેતીવાળા, એ બધાની ગાડીઓ ત્યાં ચાલુ છે અને અમારે સ્કૂલ બસ ખાલી બે છરકાવવાની છે અહીંયા આગળ, એ છરકાવવા નહીં દેતા. અને બીજી વસ્તુ કે જે કેરાની ગાડી જે આવે છે એ આજે 15 ટન કે 10 ટન કે 15 ટન વજન લઈને આગળ જાય છે, પણ એવો નહીં છરકવા દેતા. અમારે તૈયાર દર એક ગાડીએ એક મણ પાછળ 100 રૂપિયાની ખોટ જાય છે તૈયાર કરી, તો એ છરકાવવા વિનંતી. અને સેવન સ્ટાર સ્કૂલની અંદર અમારા બધા લગભગ 100થી 100ની આજુબાજુ છોકરાઓ ભણે છે તૈયાર કરી, અને એ બધાને અમારે ખેતીનું કામ બગાડી અને અમારે તૈયાર કરી લેવા જવું પડે છે, મૂકવા જવું પડે છે, તો એ બસને છરકવાની પરવાનગી આપે.
આ બધા સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓ છો તમે બધા?
હા, બધા વાલીઓ જ છે.
ઓછા વાલીઓ છે.
અમે અત્યારે અમદાવાદથી નીકળ્યા અને યજ્ઞના કાર્યથી નીકળ્યા હતા ચાણોદ જવા, અને બહુ ઉત્સાહ અને ઉમંગ સાથે અમે પહોંચ્યા જવા માટે. અહીંયા રંગસૂત્ર બ્રિજ પાસે ઊભા રહ્યા અને અમારી ગાડી બહુ વધારે વજનવાળી મિની લક્ઝરી, બહુ વજન વધારે નથી, પણ અમને પરમિશન ના આપી. પણ આગળ અહીંયા મોટા મોટા ડમ્પરિયા જે છે કેટલાય વજનદાર છે, છતાં એને કોઈ અટકાવી શકતું નથી. તો નગરજનોને જે આવનારા જનારા જે માણસો છે એને તકલીફ પડે છે, તો એની માટે પણ થોડી પરમિશન આપો અને આવી ગાડી અમારી બધા યાત્રાળુઓને મુશ્કેલી ના પડે એના માટે ખાસ અમે એક નમ્ર નિવેદન કરીએ છીએ.